નમસ્કાર મિત્રો, આજે આપણે surendranagar જિલ્લામાં આવેલા Sayla ગામની અંદર લાલજી મહારાજની જગ્યાના દર્શન કરીશું કે જે ભગતના ગામ તરીકે પણ પ્રખ્યાત છે. લાલજી મહારાજનો ઇતિહાસ, સાયલાના દરબાર શ્રી જે હતા એમનો ઇતિહાસ જણાવીશ. દરબાર શ્રીને એક બારોટે આપેલા શ્રાપની પણ વાત કરીશું. શ્રાપમાંથી મુક્તિ મળી અને કઈ રીતે અહીંયા મંદિરની સ્થાપના થઈ અને કઈ રીતે સદાવ્રત ચાલુ કરવામાં આવ્યું અને સાથે સાથે દીવથી વિષ્ણુ ભગવાનની શેષનાગ મૂર્તિ ફિરંગીઓ પાસેથી અહીંયા લાલજી મહારાજ લઈ આવ્યા હતા. સાથે લાલજી મહારાજના જીવન સાથે સંકળાયેલી અમુક વસ્તુઓ રાખેલી છે એ પણ આપણને જોવા મળશે. તો ચાલો મારી સાથે. જો વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશોજી અને વિડિયો અંત સુધી જોશોજી. ધન્યવાદ મિત્રો. આપ સહુ મિત્રોને નમ્ર વિનંતી છે કે સંત શ્રી લાલજી મહારાજનો ઇતિહાસ, દરબાર શ્રીનો ઇતિહાસ સાંભળતા સાંભળતા સાથે સાથે સુશોભિત એવા મંદિરના પણ દર્શન કરતા રહેશોજી. તો ચાલો મારી સાથે. ખરેખર બહારથી જગ્યાને જોતા એમ લાગે કે આ કોઈ દરબાર ગઢનો દરવાજો હશે, પરંતુ મિત્રો, આ છે સંત શ્રી લાલજી મહારાજની જગ્યાનો મુખ્ય દરવાજો. લાલજી મહારાજનો જીવન પરિચય આપીએ તો તેમનો જન્મ વાંકાનેર પાસેનું એક ગામ સિદ્ધાવદરમાં એક જૈન વણિક પરિવારમાં ઈસવીસન અઢારસો છપ્પન થયો હતો. પિતાનું નામ બળવંત શાહ અને માતાનું નામ વીરુબાઈમાં હતું. બાળપણથી જ પ્રભુભક્તિમાં લીન રહેતા શ્રી લાલજી મહારાજ ધર્મના પ્રચાર અને પ્રસાર માટે પોતાના ભક્ત મિત્રો સાથે જુદા જુદા ગામડાઓમાં જતા. એક વખતની વાત છે, ઈસવીસન અઢારસો સિત્યાસીમાં જ્યારે તેઓ Sayla ગામમાં આવે છે ત્યારે ત્યાંના દરબાર સાહેબ શ્રીને ખબર પડતા તેઓ શ્રી લાલજી મહારાજને દરબાર ગઢમાં આમંત્રણ આપે છે. દરબાર સાહેબ શ્રી પોતાના દુઃખની વાત કરે છે કે એક સમયે તેઓને એક બારોટે શ્રાપ આપ્યો હતો કે જો કોઈ તમારું કે તમારા ગામનું નામ પણ લેશે તેને દિવસભર અન્નનો દાણો પણ નહીં મળે, અને પછી બારોટે આત્મહત્યા કરેલી. ત્યારથી દરબાર શ્રી બેચેન રહેવા લાગ્યા હતા. શ્રી લાલજી મહારાજ પોતાની દિવ્ય શક્તિથી દરબાર સાહેબ શ્રીની તકલીફ દૂર કરે છે. દરબાર સાહેબ શ્રી ખુશ થઈને સાયલામાં આ મંદિરની જગ્યા ફાળવી આપે છે અને શ્રી લાલજી મહારાજ માટે ભવ્ય મંદિર બનાવી આપે છે અને અન્નક્ષેત્રનું સદાવ્રત શરૂ કરાવે છે. આજે પણ બપોરે ત્રણથી ચાર વાગ્યા સુધી પણ આવનાર કોઈ પણ ભક્ત પ્રસાદ લીધા વિના જતા નથી. આ મારો પોતાનો અનુભવ છે. ત્યારે એક સમયે શ્રી લાલજી મહારાજને સપનામાં ભગવાન શ્રી વિષ્ણુએ આવીને કહ્યું કે દીવ બંદરમાં જે શ્રી શેષનારાયણ ભગવાનની મૂર્તિ છે તે અહીં Sayla મંદિરમાં લઈ આવો. ત્યારે તો દીવ ફિરંગીઓના તાબા હેઠળ હતું. જ્યારે શ્રી લાલજી મહારાજ પોતાની ભક્તમંડળી સાથે દીવ પહોંચી ત્યાંના સુબાને પોતાની ઈચ્છા દર્શાવે છે, ત્યારે ત્યાંનો સુબો કહે છે કે આપ જે રથમાં મૂર્તિ લઈ જવાના છો તેને ઘોડા નહીં જોડવાના. જો મૂર્તિ સ્વયં રીતે રથમાં બિરાજમાન થાય અને રથ તેની મેળે ચાલવા લાગે તો જ હું મૂર્તિ લઈ જવા દઈશ. સતના પારખા કરવા સુબાએ આ શરત તો મૂકી, પણ તેને ખબર નહોતી કે આ શ્રી લાલજી મહારાજ સિદ્ધ સંત છે.
શ્રી લાલજી મહારાજે ભગવાનને પ્રાર્થના કરી. ભગવાન સ્વયં રથમાં બિરાજમાન થયા અને રથ તેની મેળે ચાલવા લાગ્યો. સુબાનું અભિમાન ઉતરી ગયું. શ્રી લાલજી મહારાજ સામે તે નતમસ્તક થઈ ગયો. આજે આપણે જે શ્રી શેષનારાયણ ભગવાનની મૂર્તિના દર્શન કરીએ છીએ તે જ આ મૂર્તિ દીવથી આવેલી છે. મંદિરના પગથિયા ચડતાં જ ખૂબ જ સુંદર બંને તરફ હાથીઓની મૂર્તિઓ મૂકેલી છે. વિશાળ પહોળા પગથિયા ચડીને આગળ જઈએ એટલે સામે જ તે રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિઓ આવેલી છે, જે અતિ સુંદર અને ભાવુક છે. તેની ડાબા તરફ રાધાકૃષ્ણની અતિશય સુંદર મૂર્તિ છે અને તેમની ડાબી તરફ શ્રી લાલજી મહારાજની મૂર્તિ મૂકવામાં આવેલી છે. રામ લક્ષ્મણ જાનકીની જમણી તરફ શેષ નારાયણ ભગવાનની મૂર્તિ મૂકેલી છે કે જે દીવ બંદરથી અહીંયા સ્વયં લાલજી મહારાજ લઈ આવ્યા હતા અને તેની બાજુમાં જમણી બાજુએ શ્રી રામેશ્વર મહાદેવના શિવલિંગની સ્થાપના કરવામાં આવેલ છે. મંદિરની અંદરનું બાંધકામ અતિશય સુંદર છે. એની કોતરણી અને કલરકામ જોઈને મન ખુશ થઈ જાય છે. મધ્ય ભાગે ઉપરના ગુંબજમાં ખૂબ જ સુંદર ઝુમ્મર લટકાવવામાં આવેલું છે. ગુંબજની અંદર બે હરોળમાં અલગ અલગ મૂર્તિઓ અને ચિત્રકામ કરવામાં આવેલું છે, જે જોતા આપણને અતિશય આનંદ થાય છે. આ વસ્તુનું સંપૂર્ણ વિડિયો બનાવેલો છે, તે જોઈને આપ સૌ ખુશ થઈ જશો. અહીંયા અન્નક્ષેત્ર ખૂબ જ પ્રેમ ભાવ દયાથી ચાલે છે. ત્યાંના સ્વયંસેવકો ખુદ સેવા આપે છે. પ્રસાદી લેવા માટે બહાર એક વિશાળ હોલ બનાવ્યો છે અને એક બીજો હોલ છે, જેમાં ટેબલ ખુરશીની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેની અંદર ભક્તો બેસીને પ્રસાદ લઈ શકે છે. સંત શ્રી લાલજી મહારાજના અંગત વપરાશની વસ્તુઓ આજે પણ સાચવી રાખવામાં આવી છે. તે સમયની તલવારો, તેમનો રથ, લોટ દળવાની પથ્થરની ઘંટી, ઘીના બે તવા જેમાંથી પ્રસાદી બનાવવા માટે ઘી વપરાતું હતું, તેમની ચરણ પાદુકા, તેમના વસ્ત્રો, છડીઓ વગેરે ખૂબ જ કાળજીપૂર્વક સચવાયેલી છે. જ્યારે પણ આ સૌરાષ્ટ્ર પંથકમાં નીકળો ત્યારે જરૂરથી ભગતને ગામ સાયલામાં શ્રી લાલજી મહારાજના દર્શન કરવાનું ચૂકતા નહીં, તમોને ઘણો આનંદ થશે.